ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ વડવાસા ગામનું મામા સાહેબનું પરા ખાતે વરસાદી મોસમમાં ગટર અને રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળ્યું છે. વડવાસા ગામનું મામા સાહેબનું પરા ખાતે વરસાદી મોસમમાં ગટર અને રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા ગટર લાઇન હોવા છતાં તેનું સમયસર સમારકામ અને સાફ સફાઈ ન કરાતા પાણી ઓવરફ્લો થવાના કારણે જાહેર માર્ગો ઉપર ગંદકી ફેલાઈ રહી છે. વરસાદી મોસમમાં જ્યારે રોગચાળો ફાટી નીકળવાના એંધાણ હોય છે ત્યારે પંચાયત દ્વારા જંતુનાશક દવાનો પણ છંટકાવ કરવામાં આવતો નથી, જેથી લોકોને ગંભીર બીમારીઓ થવાની દહેશત ઊભી થઈ છે. ગ્રામજનો તેમજ સ્કૂલના બાળકોને અવરજવર માટે કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. આંગણવાડીને જમીન દોસ્ત કરે આજે એક વર્ષ થયું પણ હજુ આંગણવાડીનું મકાન બનાવ્યું નથી. આંગણવાડીના બાળકો તેડાગર બેનના ત્યાં જ ભણવા જાય છે.
ગામમાં કોઈ હજુ સુધી દવા નાખવામાં આવી, ગામજનોને ઘણી વખત કીધું, વારંવાર રજૂઆત કરેલી, પણ કોઈ દવા કંઈ નાખવામાં આવતી નથી.
અને તમારા એકાદ વર્ષ પહેલાં તમારી જે બાલ મંદિરનું કેન્દ્ર હતું એ તોડી નાખવામાં આવ્યું અને એના વિશે કંઈ કહેવા માગો છો?
હમ હમ અમે ઘણી વાર રજૂ કરી કે ભાઈ બાળ મંદિર આ નિશાળ બાળ મંદિરમાં છોકરો ભણવા જોઈએ, આમાં અત્યારે બાળ મંદિર બનતું નથી અને કોઈ હજુ જવાબ મળ્યો નથી. અને ઘેર આજે પેલાના ઘેરના પેલા ઘેરના એ ફરતા ફરી બાળ મંદિર ચાલે.
તો બાળકો બધા ત્યાં ભણે છે ક્યાં?
બાણી લોકોના ઘર બીજા એ ઓલગેના જે ખરા ને એ બાળ મંદિરની બેન એના ઘરે લઈ જઈને પાંચ પચીસ છોકરો થયો હોય દસ પંદરના હાજરી પડી દેવાની, ને તો આ બધું બંધ થાય છે.
માજી સરપંચ, તમારા જે સ્કૂલ છે ગામમાં એની આજુબાજુ બહુ જ ગંદકી છે, તો એના વિશે કંઈ કહેવા માગશો?
હમ આજુબાજુ ગંદકી બહુ છે, એટલે ગંદકી જો નહીં દૂર થાય તો છોકરાનો રોગચાળો ફાટશે અને નિશાળભાઈ ટીડીઓ અને સાહેબને બધા તૂટી પડશે. એના કરતી પહેલાંની એની વ્યવસ્થા થાય એવું કંઈક રસ્તો બતાવો. એવું કરે.
તમારા ગામ તમારા ગામમાં લગભગ ત્રીસ જેવા વીજ પોલ છે, એમાં સ્ટ્રીટ લાઇટ નથી, તો એના વિશે કંઈ કહેવા માગશો?
અમારા ગામમાં વીસ જેવા પુલ છે, પણ આજ સુધી અમે ઘણીવાર રજૂ કરેલી છે ગામ સભામાં કે અમારા થોભલે કંઈ સ્ટ્રીટ લાઇટ રાખેલી નથી અને રાતે હરુજોજને અને રાતે પબ્લિકને જવામાં કારણ કે અંધારું બહુ અંધરકો છે અને જીવાતની મને ડર લાગે છે રાતે પબ્લિકને જવામાં.
બરાબર. હવે મારો એક છેલ્લો પ્રશ્ન છે કે તમારા ગામમાં જે બિસ્માર હાલતમાં જે રસ્તા છે અને ગટરોનું પાણી સમય ડ્રેનેજ સાફ કરવામાં આવે છે કે નથી આવતી?
ગટરનું પાણી એવું લેવર કરેલું છે ને કે ગટરનું પાણી ગોમનું બહાર નીકળતું નહીં, કે કોઈ લેવર કરેલું નથી, એટલે ગોમની ગટર ઘણી વાર ખર્ચું કરે પણ કશું આનો નિકાલ થતો નહીં, હજુ પાણી બહાર નીકળતું નથી.
અગાઉ પણ મીડિયામાં આપવામાં આવ્યું હતું, એના સંધાને કોઈ પગલાં લેવામાં આવ્યા હતા?
પગલાં લેવામાં હજુ સુધી આવ્યા નહીં કશું પગલાં, કોઈ સરપંચે પગલું લીધું નથી.
તો જ્યારે આ ગામમાં થાંભલા ઉપર સ્ટ્રીટ લાઇટો પણ નથી. ગ્રામ પંચાયતને ગામના લોકો દ્વારા આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ ગ્રામ પંચાયત કદાચ પબ્લિકના પ્રશ્નોને હલ કરવામાં ઢીલા પણ બતાવી રહી છે.
અગાઉ પણ ગ્રામજનો દ્વારા મીડિયાના માધ્યમથી જાણ કરી હોવા છતાં વડવાસા ગ્રામ પંચાયતનું પેટનું પાણી પણ હલ્યું નથી. મામપરા પ્રાથમિક શાળાની બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. પાણીજન્ય જીવોથી ગામના લોકો પરેશાન થયા છે. ગ્રામજનોના મુખે એક જ વાત, મારું ગામ ગંદકીનું ગામ. ગામમાં સ્ટ્રીટ લાઇટની કોઈ જ સગવડ જ નથી, જેના કારણે રાત્રે ઝેરી જનાવરથી ગ્રામજનોમાં બીકનો માહોલ છે. આજ દિન સુધી વડવાસા ગ્રામ પંચાયતમાં આવતા Ayushman Bharat health and wellness સેન્ટરની ઘોર બેદરકારીથી આજ દિન સુધી દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી. વડવાસા ગ્રામ પંચાયતનું મામા સાહેબનું પરું બન્યું છે ગંદકીનું સામ્રાજ્ય.